Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં કોંગ્રેસની દક્ષિણ ઝોનની સમીક્ષા બેઠક યોજાઈ. નવસારી કૃષિ કોલેજ ખાતે યોજાયેલો ત્રિદિવસીય કૃષિ મેળો, કેન્દ્રીય મંત્રીના હસ્તે થયેલું ઉદ્ઘાટન. સયાજી વૈભવ લાઇબ્રેરીના ઉપક્રમે યોજાયેલી પર્યાવરણ જનજાગૃતિ રેલી. નવસારીમાં વર્લ્ડ મેડિટેશન ડેની થયેલી ઉજવણી. વલસાડ, ડાંગ, સુરત અને નવસારી જિલ્લાના કોંગ્રેસી કાર્યકરોના પ્રશ્નો સાંભળવા તેમજ સંગઠનને મજબૂત કરવા માટે આજે પ્રદેશ સંગઠનની બેઠક નવસારીમાં યોજાઈ હતી. દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, સુરત અને નવસારી જિલ્લાના કોંગ્રેસી કાર્યકરોના પ્રશ્નો સાંભળવા તેમજ સંગઠનને મજબૂત કરવા માટે પ્રદેશ સંગઠનની બેઠક નવસારીમાં યોજાઈ હતી, જેમાં પ્રદેશના ઉચ્ચ પદાધિકારીઓ હાજર રહ્યા હતા. દરમિયાન તાજેતરમાં સંસદમાં ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર મુદ્દે કરતા નિવેદનને કોંગ્રેસ નેતાઓએ વખોડી કાઢ્યા હતા. ગુજરાત કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે શાહે નિવેદનમાં આંબેડકર શબ્દ વાપરવો એ ફેશન થઈ ગઈ છે. આંબેડકરનું નામ ન લો અને ભગવાનનું નામ લો, ત્યારે મારી માંગણી છે કે તેમણે માફી પણ માંગવી જોઈએ અને રાજીનામું પણ આપવું જોઈએ. જ્યારે કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે જણાવ્યું હતું કે દેશના ગૃહમંત્રી અમિત શાહે વ્યંગાત્મક રીતે જે અપમાન કર્યું છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમિત શાહ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવાની જગ્યાએ તેમને આશરો આપ્યો છે. ગુજરાત રાજ્યના કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસના નેતા અમિત ચાવડા સહિત તમામ કોંગ્રેસી આગેવાનો અને કાર્યકરો નવસારી પહોંચ્યા હતા.
નવસારી જિલ્લામાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં કાર્યકરોને આવરી લેતી બેઠકનું આયોજન નવસારી ગ્રીડ હાઈવે પાસે આવેલા ઉમા ભવન ખાતે કરવામાં આવ્યું હતું. તેમાં ગુજરાત રાજ્યની બેરોજગારી, બળાત્કાર, મોંઘવારી જેવા મુદ્દાઓ સાથે લોકસભામાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ ઉચ્ચારવામાં આવેલા અપમાનજનક શબ્દોને લઈને લોકો વચ્ચે જવા અંગે ચિંતન બેઠક કરવામાં આવશે.
2 દિવસનો અમારો આ દક્ષિણ ગુજરાતનો પ્રવાસ કાર્યક્રમ અમારા પ્રભારી અને સાંસદ આદરણીય મુકુલ વાસનિકજી, કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અમિતભાઈ ચાવડા, ઉપનેતા શૈલેષભાઈ પરમાર સહિત જિલ્લા વાઇઝ સ્થાનિક ગ્રાસરૂટના સંગઠન, લોક પ્રશ્નો અને નાના મોટા અમારા સેલ ડિપાર્ટમેન્ટની કામગીરીની સમીક્ષા માટેની જિલ્લા વાઇઝ બેઠકોનો કાર્યક્રમ છે. આજે સાંજે સુરતમાં અમારી એક જાહેર સભા, લોક પ્રશ્નો ઘણા બધા છે, એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લોકોની વચ્ચે લોકોની સમસ્યા માટે પણ લડતા રહ્યા છીએ. જાહેર સભા સુરતમાં સાંજે 6 કલાકે અમે રાખેલી છે. આવતીકાલે ફરી સુરતના અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ બાકી રહે છે એને સાંભળવાનો કાર્યક્રમ એ આવતીકાલનો કાર્યક્રમ છે. સમગ્ર ગુજરાતમાં બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન ગૃહમંત્રી અમિતભાઈ શાહે કર્યું છે અને જે રીતની એમની ટિપ્પણી કરી છે અને એ ટિપ્પણી પછી પણ ચોરી ઉપર સીના ચોરી, માફી માંગવા કે રાજીનામા આપવાના બદલે સદંતર જુઠ્ઠાણાઓ ભરી ભાજપ દ્વારા જે વાતો થઈ રહી છે એના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતમાં એકે એક વ્યક્તિ આહટ થઈ છે અને એના વિરુદ્ધના કાર્યક્રમો પણ સમગ્ર ગુજરાતમાં ચાલી રહ્યા છે. અમદાવાદમાં આજે એક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરવાનું, નુકસાન કરવાનું કામ પણ કેટલાક તત્વો દ્વારા થયું છે, એને વખોડીએ છીએ. કાયદો અને વ્યવસ્થા કેટલી હદ સુધી કથળી છે અને ભારતીય જનતા પાર્ટી કઈ પ્રકારનું શાસન ચલાવે છે આનો નમૂનો છે.
દેશમાં ડબલ એન્જિનની સરકારને કારણે દેશના સામાન્ય જનથી લઈ એ તમામ વર્ગ વિસ્તારના લોકો આજે ત્રસ્ત છે. મંદી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, બેરોજગારીથી આખા દેશનો જે સામાન્ય જન છે એનું ઘર ચલાવવું આજે મુશ્કેલ થઈ પડ્યું છે. દેશની સંસદમાં દેશના ગૃહમંત્રી દ્વારા બંધારણના રચેતા બાબા સાહેબ આંબેડકરના અપમાનજનક ઉચ્ચારણો થાય, એની સામે આખા દેશમાં આક્રોશ હોય ને લોકો જનતા રસ્તા પર ઉતરીને એનો વિરોધ કરી રહી છે. અને બીજી તરફ ગુજરાતની સરકાર પણ દરેક મોરચે નિષ્ફળ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે. ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, મેડિકલ માફિયાઓ બેફામ બન્યા છે ને રોજ માસૂમ દીકરીઓ પર બળાત્કાર થઈ રહ્યો છે. સુરત જે ડાયમંડ હબ કહેવાય, ટેક્સટાઇલ હબ કહેવાય, મંદી ને બેરોજગારીના કારણે આજે ડાયમંડ વર્કર પ્રતિદિન આત્મહત્યાઓ કરી રહ્યા છે. ત્યારે તમામ મોરચે નિષ્ફળ સરકાર સામે લોકોમાં જે આક્રોશ છે, લોકોની જે તકલીફ ને સમસ્યાઓ છે, એને લઈને કોંગ્રેસ પક્ષ આવનારા દિવસોમાં કાર્યક્રમ સાથે લોકો વચ્ચે જઈ રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરનું અપમાન, સંવિધાનનું અપમાન કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય અને એની સાથે લોકોને જે આક્રોશ છે રસ્તા પર દેખાઈ રહ્યો છે. ટૂંક સમયમાં કોંગ્રેસ પક્ષ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની તૈયારીના ભાગ સ્વરૂપે પણ બધી જ જગ્યાએ સંગઠનની સમીક્ષા કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છેલ્લા 2 વર્ષથી ગુજરાતમાં યોજાતી નથી. લગભગ 7,000 કરતાં વધારે ગ્રામ પંચાયતોમાં આજે વહીવટદારોનું રાજ છે. 75 કરતાં વધારે નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયત, 17 કરતાં વધારે તાલુકા પંચાયતોમાં વહીવટદારોનું રાજ છે. એટલે એમ કહી શકાય કે ત્રીજા ભાગના ગુજરાતમાં આજે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ નહીં પણ સરકારના મળતિયા અને માનીતા વહીવટદારો દ્વારા લૂંટ ચલાવવામાં આવી રહી છે. ત્યારે આ બધા જ મુદ્દાને લઈ અને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ રહ્યા છે. લોકોની સાથે એમના જે પ્રશ્નો છે, એમની સમસ્યાઓ છે એને ઉજાગર કરીશું અને આ ડબલ એન્જિનની જે ફેલ સરકાર છે એની સામે જન આંદોલનના કાર્યક્રમ લઈને લોકો સાથે જોડાઈશું.
નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ત્રિદિવસીય કૃષિ મેળાનો પ્રારંભ કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે થયો હતો. દેશભરમાંથી 120 જેટલા સ્ટોલ ધારકો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી કૃષિ યુનિવર્સિટીના કેમ્પસમાં રાજ્યકક્ષાનો ત્રિદિવસીય કૃષિ મેળાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil અને રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં આયોજન થયું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીના પટાંગણમાં 3 દિવસ સુધી કૃષિ મેળો યોજાયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી CR પાટીલે જણાવ્યું હતું કે સરકાર દ્વારા કૃષિ અને ખેડૂતોના વિકાસ માટે વાવેલું બીજ આજે વિશાળ વટવૃક્ષ બન્યું છે. કિસાન સન્માન નિધિથી ખેડૂતોને મોટી રાહત મળી છે. રાજ્ય સરકાર પણ ખેડૂતોના હિતને પ્રાથમિકતા આપી આ સંકલ્પને સાકાર કરી રહી છે. વધુમાં તેમણે ખેડૂતોને રસાયણમુક્ત ખેતી અપનાવવા માટે અનુરોધ કર્યો હતો. આ સાથે જ જળ સંગ્રહ અને સંચય થકી પર્યાવરણ અને આગામી પેઢીને જ્વલંત ભવિષ્ય આપવા માટે ખેડૂતોને સરકારનો સહકાર આપી અનેકવિધ યોજનાનો લાભ લેવા તાકીદ કરી હતી. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને આર્થિક ઉત્કર્ષ અને સુખાકારી સરકારના હૈયે વસેલી છે તેમ કહીને કૃષિ મેળા જેવી ખેડૂત કલ્યાણકારી માટેની ઐતિહાસિક પહેલ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ કૃષિ મેળામાં મુલાકાત રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલે લીધી હતી. સમગ્ર દેશભરમાંથી 120 જેટલા સ્ટોલ ધારકોએ આ કૃષિ મેળામાં ભાગ લીધો હતો. રાજ્ય અને દેશની વિવિધ યુનિવર્સિટીઓએ કૃષિ પેદાશોની પ્રદર્શની રજૂ કરી હતી. નવસારીના વિવિધ શાકભાજીઓ, અનાજ, કઠોળ સહિતની કૃષિ પેદાશ રજૂ થઈ હતી.
અત્યારે આપ જોઈ શકો છો કે આ મરચાંની વિવિધ જાતો કે જે પ્રાકૃતિક કૃષિમાં પણ આપણે વાવી શકીએ તેવી એક સરસ મરચાંની જાત આણંદ તેજ છે, જે લીપકલ નામના વાયરસથી પ્રતિકારકતા ધરાવે છે. તદુપરાંત આપણે મોડા મરચાંમાં સેગમેન્ટમાં વાત કરીએ તો આણંદ સોમિયા છે કે જેનો આપણે કાશ્મીરી મરચાં તરીકે ઉપયોગ કરી શકાય. તદુપરાંત જે તીખી મરચાંની છે, જે એક્સપોર્ટ માટે ખૂબ સારી જાત છે, આ G4 સેગમેન્ટની જાત આવતા વર્ષે આપણે આપવા જઈ રહ્યા છીએ. જ્યારે રીંગણાની વાત કરીએ તો રીંગણનો પાક એવો છે કે જે પ્રાકૃતિક કૃષિમાં બહુ સારા સરળતાથી કરી શકાતો હોય છે. તેમાં વિવિધ જાતો આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા જે પ્રચલિત કરવામાં આવી છે તે 2 નંબરની જાત છે. તે આ આવતા વર્ષ માટે આપણે જે પ્રચલિત કરવા જઈએ છીએ ઝુમખાવાળા રીંગણ છે. તદુપરાંત જે ઓળા માટે ખૂબ ખૂબ સારી જાત કહી શકાય તે આણંદ હરીત છે. જે મધ્ય ગુજરાતમાં ખૂબ જેનું બહુ બધું મોટું ડિમાન્ડ છે તેવી આણંદ ડોલી નામની જાત છે. અને જે આપણે કાળા ભડાની જાત કહીએ તો ગુજરાત રાઉન્ડ બ્રિંજલ 8 નંબરની જાત અત્રે પ્રદર્શિત કરવામાં આવેલી છે. તદુપરાંત અમારા દ્વારા આપ પ્રદર્શિત કરવામાં આવેલા છે કે હવે અર્ધ શિયાળુ પાકો જે ટૂંકા ગાળામાં વધુ ઉત્પાદન લઈ શકાય એના માટે વિવિધ પાકોની પણ આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરવામાં આવેલી છે.
આપ આ જે સ્ટોલ જોઈ રહ્યા છો એ અમારા નવસારી કૃષિ યુનિવર્સિટીના 5 કૃષિ વિજ્ઞાન કેન્દ્રો સુરત, વ્યારા, ડાંગ, નવસારી અને ડેડિયાપાડા, આ 5 જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોનો આ સ્ટોલ છે. અહીંયા અમે સખી મંડળોને અને એની બહેનોને જે વ્યવસાયિક તાલીમ આપેલી છે એ અંતર્ગત એમને જે વિવિધ બનાવટો બનાવેલી છે એનું ડિસ્પ્લે કરેલું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે નાડીની રેસામાંથી ગણપતિની મૂર્તિ, મધમાખી પાલનમાંથી મધ, એ સિવાય કેરીના મૂલ્યવર્ધિત બનાવટો જેવી કે અથાણું છે, જુદા જુદા મીઠા અથાણા છે, ખાટા અથાણા છે, સાથે સાથે બાંબુની બનાવટ કે જે ડાંગ જિલ્લાની મુખ્ય ખાસિયત છે એમનું પણ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવેલું છે. સાથે સાથે આપણા ટ્રાઇબલ એરિયામાં મશરૂમનું ખેતી સારી એવી થાય છે અને લોકો મશરૂમ ખાય પણ છે, તો કેવીકે ડાંગ અને કેવીકે વ્યારા દ્વારા પણ બહેનોને તાલીમ આપી અને મશરૂમ કરતા કરેલા છે. એમાં અમારા તાપી જિલ્લાના અંજનાબેન ગામિત કે જે મશરૂમ લેડી તરીકે ઓળખાય છે, એ પોતે વ્યવસાય સિવિલ એન્જિનિયર છે અને એમને 350થી 400 આ મશરૂમની બેગ રાખેલી છે અને એમાંથી એ આર્થિક ઉપાર્જન કરી રહ્યા છે. સાથે સાથે એ 8 બહેનોને રોજીરોટી પણ આપી રહ્યા છે.
રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાન કેન્દ્ર નવસારી દ્વારા વર્લ્ડ મેડિટેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. WHO દ્વારા વિશ્વ ધ્યાન દિવસની જાહેરાત બાદ પ્રથમ ઉજવણી નવસારીમાં કરવામાં આવી હતી.
આખા વિશ્વમાં પ્રથમ વખત WHO દ્વારા વિશ્વ ધ્યાન દિવસની જાહેરાત કરવામાં આવી હતી. 21મી ડિસેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં વર્લ્ડ મેડિટેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાન સંસ્થા દ્વારા વર્લ્ડ મેડિટેશન ડેની ઉજવણી કરવામાં આવી હતી. મેડિટેશનનું મહત્વ સમજાવી મેડિટેશન દ્વારા જીવનમાં શાંતિ, આરોગ્ય, સમૃદ્ધિ આણી શકાય છે. ધ્યાન દ્વારા આપણી તમામ ઇન્દ્રિયોને કાબૂમાં રાખી શકાય છે. તપ ધ્યાનના અનેક લાભો વર્ણવવામાં આવ્યા છે. નવસારીના રામજી મંદિરના પટાંગણમાં વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી થઈ હતી. આ પ્રસંગે નવસારી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સેક્રેટરી જીમી મહેતા, નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ, પ્રદેશ સંગઠન મંત્રી શીતલ સોની, મહિલા મોરચાના પ્રમુખ તન્વી પંચાલ, નવસારી યોગ બોર્ડના ગાયત્રીબેન તલાટી, સમર્પણ ધ્યાન કેન્દ્રના સાધકો ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારના વ્યસ્ત અને સ્ટ્રેસફુલ લાઈફમાં માનસિક શાંતિ અને એકાગ્રતા ખૂબ જરૂરી છે. આપણે જોઈએ છે આપણી આજુબાજુ કે સારા સારા લોકો અકાળે મૃત્યુના અથવા તો આકસ્મિક ઘટનાઓના ભોગ બનતા હોય છે. તેનું નિવારણ આપણે કેવી રીતે કરી શકશું? કોઈ દવા કે કોઈ ચમત્કાર એવો નથી કે જેનાથી આ બધી વસ્તુઓ દૂર થઈ શકે. પણ હા, આપણા પોતાના હાથમાં જરૂર છે. આ ધ્યાન એક એવી વસ્તુ છે કે જેનાથી માનવ માત્ર માનસિક સંતુલન અને સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. આજ રોજ સમર્પણ ધ્યાન આશ્રમ દ્વારા તથા ગુજરાત સ્ટેટ યોગા બોર્ડ દ્વારા રામજી મંદિર ખાતે આ કાર્યક્રમ યોજી અને લોકોમાં ધ્યાનનું મહિમા જે દર્શાવવામાં આવ્યું છે તે આજના વિશ્વ ધ્યાન દિવસને ખૂબ અનુરૂપ છે. હું ખૂબ આભારી છું કે મને આજ દિવસની આ શિબિરમાં, આ કાર્યક્રમમાં આવવાનો મોકો મળ્યો અને પોતાની જાતને ખૂબ ભાગ્યશાળી સમજુ છું કે આટલા સારા ધ્યાન દિવસના રોજ હું અહીંયા અતિથિ તરીકે આવકાર પામ્યો.
આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મોટી સંખ્યામાં લોકોને ભેગા કરીને ધ્યાનનો પ્રોગ્રામ કરાવવામાં આવ્યો હતો. વિશ્વ ધ્યાન દિવસ આજે ડિક્લેર થયો છે અને પ્રથમ ઉજવણીમાં આપણે સમર્પણ ધ્યાન સાથે રહીને 500થી વધુ લોકોને આજે ધ્યાન માટેનો લાભ આપી શક્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા 33 જિલ્લાઓમાં આ કાર્યક્રમનું આયોજન થયું હતું. તે પૈકી 40 જેવા સફળ કાર્યક્રમો થયા અને લાખો લોકોએ આજે ધ્યાન કર્યું. આજે સૌથી મોટી રાત અને ચંદ્રનો ઉજાસ, જેમ જીવનમાં આપણને પ્રકાશની જરૂર હોય છે તેમ સૂર્ય અને ચંદ્રનો સમન્વય આપણા શરીરમાં થાય એ જ પૈકી આપણે પણ શારીરિક માનસિક રીતે સ્વસ્થ રહીએ અને જેમ કહેવાય કે ચિત્તનું પરિશુદ્ધિકરણ કરવું ખૂબ જરૂરી છે, તો ધ્યાન દ્વારા આપણે ચિત્તનું પરિશુદ્ધિકરણ કરી શકીએ છીએ. અને સમર્પણ ધ્યાન બાબા સ્વામીજીનો પણ ખૂબ ખૂબ આભાર કે આજે અમને ખૂબ સરસ એવો ધ્યાનનો લાભ આપ્યો.
આજે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રામજી મંદિર ખાતે ફર્સ્ટ વર્લ્ડ મેડિટેશન ડે નિમિત્તે એક કાર્યક્રમ યોજાયો હતો.
અત્યારની વિશ્વની પરિસ્થિતિ જોઈએ તો આપણને વિશ્વ શાંતિની જરૂરિયાત છે અને વિશ્વ શાંતિની જરૂરિયાત માટે ધ્યાન એક આવશ્યક ચીજ છે. એનાથી આપણે ચિત્ત પર કંટ્રોલ કરી શકીએ છીએ અને આપણી આત્મા ઉન્નતિ કરી શકીએ છીએ. નવસારીમાં દાંડી ખાતે અમારો સમર્પણ આશ્રમ છે, ત્યાં આ બધી એક્ટિવિટીઓ ચાલે છે. એ ઉપરાંત નવસારીમાં ઘણા બધા અમારા સમર્પણ સેન્ટરના ધ્યાન કેન્દ્રો છે, જ્યાં આવી આપ ધ્યાન કરી શકો છો. તેમજ રામજી મંદિર ખાતે દર મહિનાની 15 તારીખ અને 30 તારીખે સમર્પણ ધ્યાનના સાંજે પ્રોગ્રામ થતા હોય છે અને દર રવિવારે રામજી મંદિરે સવારે પણ ધ્યાનનો પ્રોગ્રામ ચાલે છે. તો તેમાં આપ જોડાઈ શકો છો અને પોતાના માટે, સ્વ માટે, સ્વ ઉન્નતિ માટે ધ્યાન જરૂરી છે.
નવસારી સયાજી વૈભવ લાઇબ્રેરી દ્વારા પર્યાવરણ જનજાગૃતિ રેલી યોજાઈ હતી. નવસારીની વિવિધ સંસ્થાઓ અને શાળાના વિદ્યાર્થીઓએ આ રેલીમાં ભાગ લીધો હતો. લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ આવે અને પ્લાસ્ટિકનો ઉપયોગ નહિવત થાય તે માટેના પ્રયાસો નવસારી સયાજી લાઇબ્રેરી દ્વારા કરવામાં આવી રહ્યા છે. શનિવારે વહેલી સવારે ફુવારા ખાતેથી પર્યાવરણ જાગૃતિ રેલી નીકળી હતી. આ પર્યાવરણ જાગૃતિ રેલીનું પ્રસ્થાન નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે થયું હતું. પર્યાવરણ જાગૃતિના વિવિધ પોસ્ટરો, બેનરો સાથે શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. નવસારીના ફુવારાથી નીકળેલી રેલી શહેરના વિવિધ માર્ગો ઉપર ફરી લુન્સીકુઈ મેદાન ખાતે પૂર્ણ થઈ હતી. પ્લાસ્ટિકની થેલીઓના વિકલ્પમાં જનજાગૃતિ અર્થે કાપડની થેલીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. નવસારીના લુન્સીકુઈ મેદાનમાં પર્યાવરણ જાગૃતિના શપથ લેવામાં આવ્યા હતા.
શ્રી સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ દ્વારા પર્યાવરણ માટે એક આખો પ્રોજેક્ટ અને અભિયાન ગત 3 મહિના પહેલાં ચાલુ કરવામાં આવ્યું હતું અને આ આખો કાર્યક્રમ લગભગ 1.5 વર્ષ ચાલવાનો છે. અને ત્યારબાદ આના અનુલક્ષમાં બેસ્ટ શાળા પુરસ્કાર પણ જેણે સારા કામ કર્યા છે એને આપવામાં આવશે. આજની આ રેલીમાં કલેક્ટરશ્રી, ધારાસભ્યશ્રી અને જાગૃત નાગરિકો જોડાયા, એનો અમને ખૂબ આનંદ છે. બાળકોએ જે સ્લોગનો, સૂત્રોચ્ચાર અને જે તૈયારી બતાવી છે એ અમારા માટે ખૂબ પ્રેરણાદાયી બની રહેશે અને જ્યારે બાળકો જાગૃત બને ત્યારે ઘરના વાલીઓ સુધી અને મિત્રો સુધી પણ આ સંદેશો પહોંચશે. આ રેલીનું મુખ્ય અભિયાન અમારું કાર્ય એ હતું કે નવસારીની જાહેર જનતા પણ આ વસ્તુથી વાકેફ થાય અને શાકભાજી લેવા જાય ત્યારે અમે આપેલી થેલી દ્વારા જાય. અમે હજુ બીજી 5000 થેલી છાપવાના છે. નાની નાની 10 રૂપિયાની 3 થેલી પણ અમે આપવાના છે કે જેમાં આદુ, મરચાં, લીંબુ એટલે નાની નાની વસ્તુ ભરી શકાય. આ જો ઝભલા અટકશે તો 50% આપણે એમાંથી સારી ઉર્જા પ્રાપ્ત કરી શકું અને વીજળી બચાવો, પેટ્રોલ બચાવો, આ પણ અમારા અભિયાનમાં સામેલ છે. તો હું ફરીથી આ રેલીમાં જોડાનાર સર્વે બાળકો, ટ્રસ્ટીગણો, શિક્ષકો, આચાર્યો, ગાર્ડિયન્સ અને નવસારીની જાહેર જનતાનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીમાં કોંગ્રેસની દક્ષિણ ઝોનની સમીક્ષા બેઠક યોજાઈ. નવસારી કૃષિ કોલેજ ખાતે યોજાયેલો ત્રિદિવસીય કૃષિ મેળો, કેન્દ્રીય મંત્રીના હસ્તે થયેલું ઉદ્ઘાટન. સયાજી વૈભવ લાઇબ્રેરીના ઉપક્રમે યોજાયેલી પર્યાવરણ જનજાગૃતિ રેલી. નવસારીમાં વર્લ્ડ મેડિટેશન ડેની થયેલી ઉજવણી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.